અમદાવાદ-મુંબઈ નેશનલ હાઈવે પર 5 કિલોમીટરનો ટ્રાફિક જામ. વડોદરાના આલમગીરથી જામ્બુવા બ્રિજ સુધી વાહનોની લાગી લાંબી લાઈનો. બિસ્માર રોડના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે પર વડોદરામાં આલમગીરથી જામ્બુવા બ્રિજ સુધી વાહનોની 5 કિલોમીટર સુધીની લાંબી લાઈનો લાગી હતી. નેશનલ હાઈવે ઉપર જામ્બુવા બ્રિજ ઉપર ખાડો પડી જતા 5 કિલોમીટરનો ટ્રાફિક જામ થયો હતો. તંત્રના વાકે જામ્બુવા બ્રિજ પર દરરોજ આવી સમસ્યાથી વાહન ચાલકો હેરાન પરેશાન થાય છે. શનિવારે વહેલી સવારે પોરથી વડોદરા જામ્બુવા બ્રિજ પર 5 કિલોમીટર ટ્રાફિક જામ થયો હતો. તંત્રના વાંકે અને ટ્રાફિક પોલીસની અનઆવડતના કારણે જામ્બુવા બ્રિજ પર દરરોજ ટ્રાફિક જામ થાય છે, જેના કારણે કિલોમીટર સુધીના ટ્રાફિક જામ થાય છે. આજે સવારે પણ આ જ રીતે જામ્બુવા બ્રિજ પર પડેલા એક મોટા ખાડાના કારણે આલમગીરથી જામ્બુવા બ્રિજ સુધી ટ્રાફિક જામ થયો હતો, જેના કારણે હજારો નાગરિકો ટ્રાફિકમાં ફસાયા હતા.